Hello friends, મારી યુટ્યુબ ચેનલ કલ્પના હોમ કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદર પાકની રેસીપી. તો તેના માટે સૌપ્રથમ ગુંદ અઢીસો ગ્રામ લેવાનો છે. તેમાં આપણે અઢીસો ગ્રામ ઘી ઉમેરીશું. ઘી અને ગુંદરને બરાબર ચમચાથી મિક્સ કરી લેવાના. આવી રીતે મિક્સ કરી અને એને ચોવીસ કલાક આપણે ઢાંકીને મૂકી દઈશું. આવી રીતે પલાળવાથી ગુંદરને દાંતમાં ચોંટતું નથી ખાતી વખતે. તો આવી રીતે ગુંદરને ચોવીસ કલાક આપણે પલાળીને મૂકી દેવાનું. હવે આપણે આ જે ટોપરું છે તેને છીણી લેવાનું છે. આવી રીતે ટોપરાને છીણી લેવાનું. હવે આ જે મગફળીના દાણા છે એ દાણાને પણ આપણે શેકી લેવાના છે. આવી રીતે શેકી અને પછી એના જે ફોતરા છે એ કાઢી નાખવાના. આ તલ છે, તલને પણ આપણે શેકી લેવાના છે. તલ અને સિંગદાણા છે, આ જે મગફળીના દાણા તેને આપણે મિક્સરમાં ક્રશ કરી દેવાના, પણ એકદમ પાવડર બનાવવાનું નહીં. એવી રીતે આપણે મિક્સરમાં એને કરી લેવાના. આવી રીતે આ જે મગફળીના દાણા છે તેના ફોતરા કાઢી નાખવાના. આ જે ગુંદ છે એ ચોવીસ કલાક પછી આવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું. આવી રીતે ચમચાથી બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે જાડી કઢાઈ લેવાની છે. તેમાં આપણે અઢીસો ગ્રામ ઘી લેવાનું. આપણે ગુંદના અંદર પણ અઢીસો ગ્રામ ઘી ઉમેરેલું છે, તો પાંચસો ગ્રામ ઘી છે અને તેમાં સામે ગોળ પણ પાંચસો ગ્રામ લેવાનું છે. આવી રીતે ઘી અને ગોળ જે માપ છે એ સરખું રાખવાનું છે. અને આપણે આનો જે ગોળ છે એનો પાયો બનાવવાનો નથી, પણ ઘીમાં મિક્સ થઈ જાય ગોળ એવી રીતે મિક્સ કરવાનો છે આવી રીતે. અને એક થાળ છે તેમાં આપણે આવી રીતે ઘી લગાવી દેવાનું છે કે જે આપણે આ ગુંદર પાક છે એ આના અંદર આપણે ઠારીશું. હવે આવી રીતે બરાબર ગુંદ નાખશું આના અંદર. ગોળના જે આ પાયો બનાવ્યો છે એના અંદર આપણે આ ગુંદ ઉમેરીશું. એને આ ગોળ સાથે બરાબર મિક્સ કરી લેવાનું અને પછી જ આપણે બીજા મસાલા ઉમેરીશું.
આમાં ઘી છે એ થોડું વધારે જ હોવું જોઈએ. જો ઘી વધારે નહીં હોય તો આપણે જે ટુકડા બનાવીશું એ તૂટી જશે, એટલે એના જે કટકા બરાબર થાય એના માટે ઘી વધારે જ લેવાનું. આવી રીતે મિક્સ કરી અને પછી આપણે આ જે તલ છે સો ગ્રામ, એ તલ ઉમેરીશું. આવી રીતે એક એક વસ્તુ ઉમેરવાની અને મિક્સ કરવાનું. તાપ છે એ એકદમ ધીમો રાખવાનું, બહુ ધીમો પણ નહીં, મીડિયમ રાખવાનું. આ મગફળી છે સો ગ્રામ, એને પણ આપણે મિક્સરમાં ક્રશ કરેલું છે. આવી રીતે મિક્સ કરી લેવાનું. આવી રીતે મિક્સ કરી અને પછી આપણે આ જે નારિયેળનું છીણ છે સો ગ્રામ તે ઉમેરવાનું અને એને પણ મિક્સ કરી લેવાનું. આ ગંઠોડા પાવડર છે એક ટેબલ સ્પૂન, સૂંઠ પાવડર છે એક એક ટેબલ સ્પૂન. આવી રીતે મિક્સ કરી લેવાનું. ફ્રેન્ડ્સ, મારી રેસીપી પસંદ આવે તો તમે શેર કરજો તમારા ગ્રુપમાં અને સબસ્ક્રાઈબ પણ કરજો, અને જો કોઈ નવા હોય તો તે પણ સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે આપણે આજે મિક્સ કરી લેવાનું. આવી રીતે બધું મિક્સ કરી અને પછી આપણે એના અંદર સૂકો મેવો ઉમેરીશું. આ જે કિસમિસ છે પચાસ ગ્રામ અને પિસ્તા, કાજુ, બદામ એ સો ગ્રામ છે, એ તમારે જરૂરિયાત પ્રમાણે ઉમેરવાનું. આ ખસખસ છે એક ટીસ્પૂન અને આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું. જો બરાબર માપ સાથે બનાવીએ તો સારું બને છે, પણ જો એના અંદર ઘી ઓછો નાખીએ તો બરાબર બનતું નથી. તો ઘી તમારે માપનું જે નાખવાનું.
આવી રીતે આપણે આ જે થાળ છે એના અંદર ઠારી દેવાનું અને ઠંડીના લીધે આ જે ઘી છે એ પણ એના અંદર શોષાઈ જાય છે. આવી રીતે એક કલાક આપણે રાખવાનું છે. એક કલાક પછી ઘી બધું જ અંદર ઉતરી જાય છે, દેખાતું નથી ઉપર. એક કલાક પછી આ જે છે એકદમ બરાબર થઈ જાય પછી જ આપણે એના પીસ કરવાના. જો તમારે આવી રીતે ડેકોરેશન કરવું હોય તો પણ આવી રીતે ડેકોરેશન કરી દેવાનું ઉપર કાજુ, બદામ, પિસ્તા, ખસખસથી. તો થોડું થોડું ગરમ હોય એટલે ચોંટી જાય છે. આવી રીતે ખસખસને બધું ઉપર ભભરાવી દેવાનું. આવી રીતે તૈયાર થઈ જાય છે. હવે આપણે આ જે છે એકદમ ઠંડુ થઈ ગયું છે. એક કલાકમાં જ થઈ જાય છે સેટ. હવે આપણે આના જે પીસ કરી લેવાના, જે માપના કરવા હોય એ પ્રમાણે પીસ કરી લેવાના. આ જે છે એ મેં પરફેક્ટ માપ સાથે જ તમને બતાવેલી છે રેસીપી, તો એ પ્રમાણે તમારે જે બધી સામગ્રી લેવાની, તો તમારું પણ ગુંદર પાક આવો જ બનશે. આવી રીતે બધા જ પીસ કરી લેવાના અને એ આવી રીતે તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી પસંદ આવી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હવે મળીશું આપણે બીજી રેસીપીમાં. ત્યાં સુધી બાય.